યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું બત્રીસ પૂતળીની વાર્તા, જેમાં નંદા નામની પૂતળી પહેલી વાર્તા કહે છે તે આપણે સાંભળીશું. રાજા ભોજે નંદા પૂતળીને કહ્યું, હે અપ્સરા, હું શૂરવીર કે પરોપકારી નથી, છતાં હવે તમે મને કૃપા કરીને રાજા વિક્રમે શા શા પરાક્રમ અને પરોપકારના કામ કર્યા હતા તે મને જણાવો, હું તે સાંભળવા ઈચ્છું છું. આથી પહેલી પૂતળી નંદાએ સિંહાસન બત્રીસીની પહેલી વાર્તા શરૂ કરી. શિપ્રા નદીના કિનારે ઉજ્જૈની નગરીમાં રાજા વિક્રમ રાજ કરતા હતા. આ નદીને કિનારે સિદ્ધ નામનો વડ હતો. ત્યાં 52 વીર, 64 જોગણીઓ, વીર વેતાલ અને અસંખ્ય સિદ્ધોનો વાસ હતો. હરસિદ્ધિ માતાની કૃપાથી અને વીર વેતાળની સહાયતાથી રાજા વિક્રમે ગમે તેવા કપરા કામો પણ સહેલાઈથી કરી શકતા. આ નગરમાં નરપતિઓ નામનો એક શિકારી પોતાના કુટુંબ સાથે એક ઝૂંપડીમાં રહેતો હતો. તે લોકો આગળ જાત જાતના ખેલ તમાશા કરીને તેમજ શિકાર કરીને પોતાના કુટુંબનું ગુજરાન ચલાવતો હતો. એક દિવસ આ નરપતિઓ શિકારી શિકાર માટે આખા જંગલમાં ભમ્યો, પણ કોઈ પશુ પંખી તેને હાથ લાગ્યું નહીં. સંધ્યાકાળનો સમય થતાં તેણે વિચાર્યું કે ખાલી હાથે ઘેર જઈશ તો બધા દુઃખી થશે, માટે આજની રાત હું આ જંગલમાં પસાર કરી દઉં અને સવાર પડતા તો કાંઈક જરૂર હાથ લાગશે. આવો વિચાર સાથે તે જંગલમાં આવેલા મોટા વડના ઝાડ ઉપર રાત પસાર કરવાનું વિચારી તે ઝાડ ઉપર ચડીને બેઠો. મધરાત થતાં આ વડ આગળ 7 માણસો મશાલ લઈને આવ્યા. તેમની સાથે બીજા માણસો પણ હતા. થોડી વારમાં તો મશાલના પ્રકાશથી બધે ઝગમગાટ થઈ ગયો. પછી ત્યાં એક સુંદર સોનાનું સિંહાસન દેખાયું.
જાણે ત્યાં રાજદરબાર ભરાવાનો હોય તેવી રચના થવા લાગી. સિંહાસનની બંને બાજુએ બીજા નાના નાના આસનો પણ ગોઠવાઈ ગયા. છેવટે સોનાના સિંહાસન ઉપર એક દેવતાએ સોનેરી હરણ આવીને બિરાજ્યું. આ સોનેરી હરણના કપાળમાં મોતીના ફૂલ અને પગે સોનાના ઘૂંઘરા બાંધેલા હતા. તેની સમક્ષ નાચગાન થવા લાગ્યા. આમ આખી રાત ચાલ્યું. નરપતિઓ પણ મુગ્ધ બનીને ઝાડ ઉપર ડોલવા લાગ્યો. સવાર થતાં હરણ સિંહાસન ઉપરથી ઉતરી ગાયબ થઈ ગયું અને બધા માણસો પણ અદૃશ્ય થઈ ગયા. નરપતિઓ ઝાડ પરથી નીચે ઉતરી પોતાની ઝૂંપડીએ આવ્યો અને પોતાની પત્નીને રાતે જંગલમાં બનેલા બનાવની વિગતે વિશેષ વાત કરી. પતિની વાત સાંભળીને તેની પત્ની ગુસ્સામાં બોલી, કંઈ ખાવાનું લાવ્યા નહીં એટલે કેવી વાતો ઉપજાવો છો? નરપતિઓ કહે છે, હું કાંઈ ગપાટા હાંકતો નથી કે વાત ઉપજાવતો નથી. તને નજરે બતાવું તો ખબર પડે. આજે તને તે બતાવવા માટે જંગલમાં લઈ જઈશ. સાંજ પડતા નરપતિઓ પોતાની પત્નીને લઈને જંગલમાં ગયો અને બંને જણા વડ ઉપર ચડી ગયા. મધરાત થતાં ફરી પાછી જે ઘટના ગઈ રાતે બની હતી તે જ ઘટના આજે પણ જોવા મળી. સવાર થતાં બંને જણા પોતાની ઝૂંપડી પાછા ફર્યા. ઘેર આવી નરપતિયાની પત્નીએ કહ્યું, આ વાત આપણે રાજાના કાને નાખીએ તો જેથી કંઈ બક્ષિસ મળે. નરપતિયાને પોતાની પત્નીની વાત ઠીક લાગી. તે તરત વિક્રમ રાજાના દરબારમાં ગયો અને રાજાને જંગલમાં બનેલ ઘટનાની વિગતે વાત કરી. નરપતિયાની વાત સાંભળીને રાજાને ખૂબ નવાઈ લાગી. તેમણે પણ તે જોવાની ઈચ્છા થઈ. રાજાએ કહ્યું, હે નરપતિયા, આજે રાત્રે હું તારી સાથે આવીશ, તું મને આ દ્રશ્ય બતાવજે. રાત થતાં નરપતિઓ અને રાજા વિક્રમ ફરી પાછા જંગલમાં એ જ વડ પાસે આવ્યા. પછી તેની ઉપર બંને જણા સંતાઈને બેસી ગયા. મધરાત થતાં ફરી પાછી બે રાતોની જેમ ત્યાં લીલા શરૂ થઈ.
વિક્રમ રાજાએ આ બધું પોતાની સગી આંખે જોયું. સવાર થતાં પેલું દેવતાએ સોનેરી હરણ સિંહાસન ઉપરથી ઉઠીને ચાલવા માંડ્યું કે તરત જ રાજા વિક્રમે સાવધાન બનીને હરણને તીર મારીને મારી નાખ્યું. બાણ વાગતાની સાથે જ હરણ નીચે પડી ગયું. ત્યાં તો તરત આકાશમાંથી ખરરર કરતું એક વિમાન નીચે ઉતરી આવ્યું અને તેમાંથી દેવદૂતો નીચે ઉતરી હરણને માનપૂર્વક વિમાનમાં બેસાડ્યું. વિમાન જેવું ઉપડે તે પહેલાં જ રાજાએ વડ ઉપરથી છલાંગ મારી વિમાનની પાંખ પકડી લીધી અને દેવદૂતોને પૂછ્યું, આપ કોણ છો અને આ હરણને તમે ક્યાં લઈ જાવ છો? દેવદૂતોએ કહ્યું, હે રાજન, આ હરણ કોઈ સામાન્ય હરણ નથી, તે તો ઇન્દ્ર રાજાનો પુત્ર છે. પિતાના વચનનો ભંગ કરવાથી તેમણે પુત્રને શાપ આપ્યો અને તેને કારણે તેની આવી અવસ્થા થઈ છે. તે શાપ સાંભળી ખૂબ જ દુઃખી થઈ ગયો અને ખૂબ આજીજી કરતા ઇન્દ્ર રાજાએ કહેલ કે જ્યારે ઉજ્જયની નગરીના રાજા વિક્રમના હાથે તું હણાશે ત્યાર પછી તને સ્વર્ગમાં પ્રવેશ મળશે. આજે તેમ બન્યું હોવાથી અમે તેને વિમાનમાં સ્વર્ગમાં લઈ જઈએ છીએ. આમ કહી દેવદૂતોએ વિક્રમ રાજાને વંદન કરી વિમાનને આકાશમાં ઉડાડી મૂક્યું. પેલી નગરી, સિંહાસન અને સંપત્તિ તો સદાને માટે એમને એમ જ રહ્યા. રાજા વિક્રમે સિંહાસન ઉપર બેસતા નરપતિયા શિકારીને કહ્યું, નરપતિયા, હું તારા ઉપર પ્રસન્ન છું. આમાંથી તારે જેટલું ધન જોઈએ એટલું તું ધન લઈ જા. તારા કુટુંબનો નિર્વાહ સુખેથી ચાલશે. રાજા વિક્રમની વાત સાંભળી શિકાર નિરાશી થઈ ગયો. તે ઉદાસ ચહેરે ઊભો રહ્યો. રાજાએ તેના નિરાશ થવાનું કારણ પૂછ્યું ત્યારે નરપતિઓ કહે છે, હે રાજન, મેં તમને આ બધું બતાવ્યું અને તમે હરણને બાણ મારી આ બધી સંપત્તિના માલિક બન્યા. પણ જો હિંમત કરીને તે હરણને મેં જ મારી નાખ્યું હોત તો આજે હું આ અઢળક સંપત્તિનો માલિક થાત. વિક્રમ રાજા દયાળુ, પરોપકારી અને પરદુઃખ ભંજન હતા. તેમણે નરપતિયાને હસીને કહ્યું, ઓહો, આટલી નાની વાતમાં તું નિરાશ થાય છે? લે, તું આ સિંહાસન ઉપર બેસી જા. નરપતિયો તો ખુશ થઈ સિંહાસન ઉપર બેસી ગયો. રાજાએ નગરી અને સંપત્તિ પણ તેને સુપરત કર્યા.
થોડીવારમાં પાછો તે નિરાશ થઈ ગયો. રાજાએ તેને પૂછ્યું, હે નરપતિયા, તને આ નગરીનો માલિક બનાવીને સિંહાસન પર બેસાડ્યો, અઢળક સંપત્તિ પણ તને સુપરત કરી, છતાં હજી તું કેમ નિરાશ છે? નરપતિયો કહે છે, હે રાજન, હું રાજા થયો ખરો, પણ હું શિકારી જાતનો હોવાના કારણે મને બીજા રાજાઓ માન નહીં આપે. હું રાજકુળનો રાજવંશી નહીં ગણાવ. જો આપ મને આપની કુંવરી પરણાવો તો જ હું ખરો રાજા થાવ. વિક્રમ રાજાએ મન મોટું રાખીને પોતાની વહાલી કુંવરીને તેની સાથે ધામધૂમથી વાજતે ગાજતે પરણાવી. પછી રાજા બનેલ નરપતિયો શિકારી પોતાની મળેલી દેવતાએ રાજ્યમાં સુખરૂપ દિવસો વિતાવવા લાગ્યો. નંદા નામની પૂતળીએ વાર્તા પૂરી કરતા બોલી, હે રાજન, આવો પરોપકારી, ઉદાર અને પરગજુ રાજા હોય તે જ આ સિંહાસન ઉપર બેસી શકે અને તે વિક્રમ રાજા હતા, માટે તમે આ સિંહાસન ઉપર બેસી શકો નહીં. આમ કહીને તે પૂતળી સરર કરતી ઉડી ગઈ અને બધા સ્તબ્ધ બની તેને જતી જોઈ રહ્યા. તો અહીંયા 32 પૂતળીની વાર્તામાં પહેલી વાર્તા જે નંદા નામની પૂતળીએ કહી તે હરણની વાર્તા સમાપ્ત થાય છે. હવે પછીની બીજી વાર્તા આપણે આગળના વિડીયોમાં સાંભળીશું. તમને જો આ વાર્તા ગમી હોય, પસંદ પડી હોય તો બીજા 5 લોકોને સંભળાવજો.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.